સિંગવાડના તોરણી પ્રાથમિક શાળામાં છ વર્ષની બાળકી ઉપર નયાધામ આચાર્ય દ્વારા દુષ્કર્મનો પ્રયાસ તેમજ બાળકીની હત્યાનો મામલો ગરમાયો છે સિંગવાડના તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા બાળકીની હત્યાને પગલે ઠેઠેર વિરોધ કરવામાં આવ્યો હતો ગુજરાત કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસના મહિલા મોરચાના પ્રમુખ જેનીબેન ઠુંબર પહોંચ્યા બાળકીના ઘરે જેનીબેન ઠુંબર સિંગવાડના પીપળિયા ગામે બાળકીના પરિવારજનોને મળ્યા હતા પરિવારજનોને સાત્વના પાઠવી હતી રાજ્ય સરકાર તેમજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે આક્ષેપો કર્યા હતા પરિવારને મળ્યા પછી બપોર બાદ દાહોદ કલેક્ટર કચેરી આગળ ધરણા પ્રદર્શન કર્યું હતું દાહોદ ખાતે આજે પરિવારની મુલાકાત રીતે જે પ્રમાણે દીકરીની નિર્મમ હત્યા કરવામાં આવી મારી પાસે બોલવા માટે કઈ શબ્દો જ નથી આટલી નાની સાથે આવું અત્યાચાર કરવાનો વિચાર આવે હું માનું છું ત્યાં સુધી એ માણસ નો કહી શકાય પિશાચ કહી શકાય અને આ પિશાચ એ આર આરએસએસ થી બિલોંગ કરે વિશ્વ હિન્દુ પરિષદ કે જે પોતાની પોતાના પ્રચારો માટેની પોતાની રાષ્ટ્રીયતા માટે વખણાય છે અમે તો પ્રચાર પ્રસાર કરો છો તો આવી ઘટનાઓ પછી આના ઉપર પણ ક્યાંક શંકાઓ ઊભી થાય છે ભારતીય જનતા પાર્ટીની સરકાર શિક્ષણ મંત્રી અહીંથી અહીંના પ્રભારી મંત્રી છે શાળામાં સરકારી શાળામાં ઘટના થઈ છે શાળામાં આચાર્ય દ્વારા થઈ છે છતાંય તમે મોન છો હજી સુધી પરિવારની મુલાકાત નથી લીધી નવાઈ ની વાત કહેવાય અહીંયા પંચાયતના મંત્રી છે આ તાલુકો એમનો છે છતાં પણ આવી નથી શેકા તો વાત કદાચ તમારે નથીના કાર્યક્રમો માંથી ફુરસદ નહીં મળી હોય પણ તમારી ફુરસદના લીધે સલામત ગુજરાતની ફક્ત વાતો સાંભળવા માટે હવે અમને લાગે છે કે અમારા કાન ને અમારે પસરાવાની જરૂર નથી તમારાથી કાયદો ને વ્યવસ્થા ન જળવાતું હોય તો ગૃહમંત્રીને વિનંતી કરું છું કે તમે આમાંથી હાથ ઊંચા કરી અમે હથિયારો આપી દો એટલે અમે એમને શું કરવું ગોળીયા દેવા હત્યા કરવી પછી તમારે અમારું જે કરવું એ કરો પણ હવે બહુ થઈ ગયું છ દીકરી અને તોય હજી તમારા તમારા કોઈના

સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર